તુલસી વિવાહ અને જલંધર રાજાની કથા દીવના વાંઝા જ્ઞાતિની અનોખી પરંપરા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તુલસી વિવાહનો પ્રસંગ વાંઝા જ્ઞાતિ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો.
લગાડી આવી રેલમાં આવ્યા આંબા, પ્રદીપ વેવાઈ લાંબા, જુઓ ને મારા વેવાઈ આરે, મારા વેવાઈ આરે લગાડી આવી. રેલમાં આવ્યા ખજૂર, કલ્પના વેવણ મજૂર, જુઓ ને મારા વેવાઈ આરે લગાડી આવી.
દીવ શહેરનો તુલસી વિવાહ ઉત્સવ ધાર્મિક શ્રદ્ધા, લોકવિશ્વાસ અને સાંસ્કૃતિક પરંપરાનો અદ્ભુત મેળ છે. વાંઝા સમાજ દ્વારા વર્ષોથી આ ઉત્સવ ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આ વિવાહ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ દીવના સમાજ જીવનની એક ગહન સંસ્કારરૂપી પરંપરા છે. વાંઝા સમાજ મુખ્યત્વે વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા છે. તેમના મંદિર, આરતી, ભજન અને પૂજામાં ભગવાન લક્ષ્મીનારાયણ, કૃષ્ણ, વિષ્ણુ અને તુલસીનું વિશેષ સ્થાન છે. કાર્તિક માસમાં તુલસી વિવાહ એ વૈષ્ણવ પરંપરાનો સૌથી પવિત્ર ઉત્સવ ગણાય છે, કારણ કે આ દિવસે વિષ્ણુ ભગવાન શયન અવસ્થામાંથી જાગે છે, ચાતુર્માસ પૂર્ણ થાય છે અને પુનર્લગ્ન અને શુભ કાર્યનો આરંભ થાય છે. તુલસી વિવાહની વિધિ દ્વારા માનવ અને દૈવી શક્તિ વચ્ચેના મિલનનું પ્રતીક ઉજવાય છે, જ્યાં તુલસી માતા અને ભગવાન લક્ષ્મીનારાયણના પ્રતીકાત્મક લગ્ન કરાવવામાં આવે છે. કાર્તિક સુદ અગિયારસ અને બારસના બે દિવસ દરમિયાન દીવમાં ઉત્સવ અત્યંત ભવ્ય રીતે ઉજવાય છે. વાંઝા સમાજના સભ્યો અનેક દિવસોથી તૈયારીમાં જોડાયેલા હોય છે. મંદિરની સજાવટ, ભજન મંડળી, ભક્તિગીતો, પ્રસાદી વ્યવસ્થા વગેરે દરેક બાબતમાં ભક્તિભાવ અને એકતા ઝળહળે છે. કાર્તિક સુદ અગિયારસ તુલસી વિવાહના દિવસે સાંજના 6:30 કલાકે લક્ષ્મીનારાયણ મંદિરમાં વાંઝા સમાજ દ્વારા ભજન, કીર્તન, ઓછવ યોજાય છે. ભક્તિગીતો, શંખનાદ અને તુલસી પૂજનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બને છે. પછી ઠાકુરજીની પાલખી સંગીત, નગારા અને ફટાકડાના ધડાકાઓ વચ્ચે મંદિર પરથી નીકળે છે. આ પાલખી યાત્રા પંચવટી રોડ, ગોપાલલાલાની હવેલી, સોરઠિયા શેરી, લુહારવાડા, મોટા હનુમાનજી મંદિર, વેકરિયા રોડ, તુલસી વિવાહ સ્થળ ગામના લોકો ઠાકુરજીના સ્વાગતમાં ફટાકડા ફોડે છે. વિવાહ સ્થળે તુલસી માતા તથા ઠાકુરજીના વિધિવત મંત્રોચ્ચાર સાથે વિવાહ કરવામાં આવે છે. કાર્તિક સુદ બારસ બપોરે પ્રસાદી તથા સાંજે ચોરીના ફેરા યોજાય છે. આ દિવસે પણ ફટાકડાના ગર્જનાથી દીવના રસ્તા ઝળહળે છે. અંતે ઠાકુરજીની પાલખી ફરી મંદિરે પહોંચે છે અને આરતી સાથે ઉત્સવનું સમાપન થાય છે.
વાંઝા સમાજનું ધાર્મિક અને સામાજિક મહત્વ. વાંઝા સમાજ દીવના સૌથી સક્રિય અને સંગઠિત સમાજોમાંનો એક છે. મોટા હનુમાનજી મંદિર તેમજ લક્ષ્મીનારાયણ મંદિરના સંચાલનથી લઈને લક્ષ્મીનારાયણ મંદિરમાં થતી દરેક ધાર્મિક પ્રવૃત્તિઓમાં તેમનો મોટો ફાળો છે. તુલસી વિવાહ તેમના માટે માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક કુળધર્મ છે. આ દિવસે સમાજના યુવાનો પાલખી ઉપાડે છે. એવી માન્યતા છે કે જે યુવાન પાલખી ઉપાડે છે તેના જીવનમાં શુભ યોગ બને છે, તેમની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તુલસી વિવાહનો ધાર્મિક અને આધ્યાત્મિક અર્થ. તુલસી વિવાહ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસી માતા, જે વૃંદા રૂપે જન્મી હતી, સતીત્વ અને ભક્તિનું પ્રતીક છે. ભગવાન વિષ્ણુ અને તુલસી માતાના વિવાહ દ્વારા પ્રકૃતિ અને પરમાત્માના મિલનનું પ્રતીક ઉજવાય છે. આ વિધિ એ પણ દર્શાવે છે કે ભક્તિ અને સત્યના માર્ગ પર ચાલવાથી જીવનમાં દૈવી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વૃંદા જલંધર રાજાની પત્ની હતી. તે પતિવ્રતા હતી અને તેના પતિવ્રતના બળથી જલંધર દેવતાઓ માટે અજેય બન્યો હતો. ભગવાન વિષ્ણુએ દેવતાઓના રક્ષણ માટે જલંધરનું સ્વરૂપ ધારણ કરી વૃંદાના પતિવ્રતનો ભંગ કર્યો હતો, જેના પરિણામે જલંધર યુદ્ધમાં પરાજિત થયો હતો અને માર્યો ગયો હતો. વૃંદાએ આ જાણીને વિષ્ણુને શ્રાપ આપ્યો કે તેઓ પથ્થર સ્વરૂપે પૂજાશે. આથી ભગવાન શાલિગ્રામ સ્વરૂપે પૂજાય છે, જ્યારે વૃંદા તુલસી રૂપે પ્રગટ થઈ અને સદાય વિષ્ણુને પ્રિય રહી. જલંધર રાજાની કથા અને દીવનો સંબંધ. શિવપુરાણ અનુસાર જલંધર સમુદ્રનો પુત્ર હતો અને તે દરિયાકાંઠાના પ્રદેશો પર રાજ્ય કરતો હતો. તેનો બળ અને પરાક્રમ દેવતાઓ માટે પડકારરૂપ બન્યો હતો અને યુદ્ધમાં જલંધરનું માથું કપાઈ ગયું અને પૌરાણિક માન્યતા અનુસાર તેનું કપાયેલું મસ્તક દીવના દરિયાકાંઠે આવી અટક્યું હતું. દીવના સ્થાનિક લોકો પણ આ મસ્તકની પૂજા કરતા હતા, જેના પરિણામે અહીં જલંધર મંદિરની સ્થાપના થઈ હતી. ઐતિહાસિક ઉલ્લેખો મુજબ અરબી મુસાફરો 10મી 12મી સદીમાં પ્રવાસ વર્ણનોમાં દીવના દરિયાકાંઠે આવેલ પથ્થરની મૂર્તિ અને પૂજાસ્થાનનો ઉલ્લેખ મળે છે, જેને દીવ અલ જલંધર તરીકે ઓળખવામાં આવતું હતું. પોર્ટુગીઝ દસ્તાવેજો 16મી સદીમાં પણ જલંધર નામના દરિયાઈ લેન્ડમાર્ક અને હિન્દુ પૂજાના સ્થાનોનો ઉલ્લેખ જોવા મળે છે, જે નૌકા વિહારમાં દિશાસૂચક તરીકે ઉપયોગમાં લેવાતું હતું. આજ સુધી દીવના દરિયાકાંઠે આવેલું જલંધર મંદિર લોક આસ્થાનું પ્રતીક છે. દીવના માછીમારો દરિયામાં જતા પહેલા જલંધર દેવતાને નમન કરે છે, જે દીવની પ્રાચીન ધાર્મિક પરંપરાઓ જીવંત પુરાવા છે. તુલસી વિવાહમાં સ્ત્રીઓનો વિશેષ ફાળો હોય છે. તેઓ તુલસી માળા, રંગોળી અને આરતીની તૈયારીઓ કરે છે. યુવાનો ભજન ઉત્સવમાં જોડાઈ સંગીત અને નગારા વગાડે છે. આ ઉત્સવ આખા ગામને એકત્રિત કરવાનો ઉત્સવ બની જાય છે. આધુનિક સમય અને પરંપરાની જાળવણી. આજના આધુનિક યુગમાં પણ દીવનો વાંઝા સમાજ આ પરંપરાને સમર્પિત રીતે જાળવી રાખે છે. ડિજિટલ માધ્યમો દ્વારા યુવાનો આ ઉત્સવનું લાઈવ પ્રસારણ કરે છે. આથી સમાજના વિદેશ સ્થાયી સભ્યો પણ તુલસી વિવાહનો આનંદ માણી શકે છે. આ ઉત્સવ સામાજિક એકતા, સેવા અને ભક્તિભાવનું જીવંત પ્રતીક છે. તુલસી વિવાહ, વૃંદા માતાની કથા અને જલંધર રાજાની ગાથા મળીને દીવના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાનું અદ્વિતીય સંયોજન રચે છે. વાંઝા સમાજની આ પરંપરા સદીઓથી અવિરત ચાલી રહી છે, જે દીવની ઓળખ અને ગામની એકતાનું પ્રતીક છે. આ ઉત્સવ માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ ભક્તિ, એકતા અને સંસ્કારનું પ્રતિબિંબ છે.
હવે ચાર બેનું કુંવારીઓ આવો એટલે તમે
નીચે નીચે પ્લેટ છે, નીચે પ્લીઝ.
બોલો શ્રી દ્વારિકાધીશ, બોલો શ્રી કૃષ્ણ કનૈયા.
છેડી જોટી લેશું ગોરી રે.
ચોથું કોઈ, હા.
નારાયણી નમોસ્તુતે. મંગળમ ભગવાન વિષ્ણુ, મંગળમ ગરુડધ્વજ, મંગળમ
મુકેશભાઈ.
ઓમ દ્વિતીય, ઓમ તૃતીય, ઓમ ચતુર્થકમ મહા પ્રથમઃ, ઓમ દ્વિતીય, ઓમ તૃતીય, ઓમ ચતુર્થકમ મહા, ઓમ અગ્નયે સ્વાહા. ઇદમગ્નયે ઇદં નમઃ. ચાર વખત. પારિજાતકસુરા ધન્વંતરે ગાવ કામદુજાસ્વરે સ્વર્ગજો અમૃતમંગલમ એતામ હૃદયસ્થો ભગવાન મંગલાય સર્વ મંગલ ફેરાનો બીજો ફેરો વર્તાય છે. આરોગ્યમ સવિતાલમ વિરોધસમનમ કેતુ કુલસ્યોન્નતિ.
બધાને 500 500.
સદા મંગલમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષમ મંગલ.
એવું છે. મોકલાવું.
કૃષ્ણ રૂકમણીનું સૌભાગ્ય કાઢમાં બોલજો સૌભાગ્યવતી ભવ. ઇન્દ્રનું સૌભાગ્ય, કૃષ્ણ રૂકમણી સૌભાગ્ય, ઇન્દ્રનું સૌભાગ્ય, વિષ્ણુ સૌભાગ્ય, શિવ પાર્વતીનું સૌભાગ્ય, ઇન્દ્રાણીનું સૌભાગ્ય, શિવ પાર્વતીનું સૌભાગ્ય, ઇન્દ્રાણીનું સૌભાગ્ય, કૃષ્ણ રૂકમણીનું સૌભાગ્ય, સૌભાગ્યવતી ભવ.
હા, કંસારની પ્રસાદી.
તમે આગળ આવી જાઓ.
હા, એ બાબા. એક જ મિનિટ.
હરિયામ કા જામા ગલે મેં વિરાજમાન. લાલજી મહારાજને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
પાછળથી આમ.
લાઈનમાં એક સાથે બધા દર્શન કરીને પછી આગળ વધો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા. સોને કી છડી રૂપે કી મસાલ.